આજના લાઈવ દર્શન કરાવી રહી છે મિત્રો. તો આજે શનિવાર હોવાથી આજે ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના. ચાલો ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો તો અત્યારે મંદિરની ગેટની અંદર આવી ગયા છે અને અંદર તમે ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો પેલા કાળ ભૈરવ ત્યાં દર્શન, બાપાના કાળ ભૈરવના દર્શન કરાવીશું. તો આજના કાળ ભૈરવના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જય માતાજી બાપા સીતારામભાઈ, બાપા સીતારામ સ્ટેટસ બાપા સીતારામ. તો આજનો ટ્રાફિક મંદિર પુષ્પરાજસિંહ જાડેજા બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે મિત્રો. મનીષભાઈ રવિયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું. ભજન વિભાગમાં જાઓ ભાઈ. મગનભાઈ નકુમ બાપા સીતારામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના દર્શન કરાવ્યા. ઉપર જોઈ શકો ગાંધી મંદિરનું બોર્ડ લાગી ગયું છે મિત્રો. તો સુંદર મજાના ગાંધી મંદિરના બોર્ડના પણ દર્શન જોઈ શકો છો. સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મંજુબેન ગોહિલ બાપા સીતારામ. અહીંયા બોર્ડ પણ જુઓ કે ગાંધી મંદિરનું બોર્ડ લાગી ગયું છે. ધ્યાન મંદિરનું બોર્ડ છે એવું ગાંધી મંદિરનું પણ બોર્ડ લાગી ગયું છે. અરવિંદભાઈ બાપા સીતારામભાઈ, મેર જીદીપભાઈ બાપા સીતારામ. તો નજીકથી દર્શન કરાવીએ, કેમ કે આજે બિલકુલ ટ્રાફિક નથી, તો સાવ નજીકથી દર્શન કરાવશું. મેર જીદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે. દિલીપભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સામે જોઈ શકો કે બાપાની બંડી પણ છે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, સંજયભાઈ ઠાકોરભાઈ, સામે બાપાનું ધૂણો પણ છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
ધામ ધામણ.
કાંતિભાઈ આખો પરિવાર સાથે છે. કાંતિભાઈ પરમાર બાપા સીતારામભાઈ. તો કાંતિભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે હરિપુરાથી. તો તેમને પણ બાપા સીતારામભાઈ, આખા પરિવારને પણ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. અને નવા મિત્રો હોય એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપાના ફોટાના લાઈવ દર્શન જોઈ શકો છો તમે બાપાના. અને આ મંદિરના ઉપર તમે ગાંધી મંદિરનું બોર્ડ પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી ગયું છે લાઇટિંગ વાળું. ચાલો, મંદિર જોઈ શકો અહીંથી કેવું છે તે સુંદર મજાનું. તો મંદિરની ચારે બાજુ ટ્રાફિક પણ જોઈ શકો છો, કેટલી ટ્રાફિક છે. દર્શન કરવામાં તમે જો મિત્રો કે દર્શન કરવામાં એટલી બધી ટ્રાફિક નથી. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. ધીરજભાઈ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન પરમાર મહેશભાઈ બાપસ્તરામભાઈ. અને ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મુકેશભાઈ વનસિયા બાપસ્તરામભાઈ. ચાલો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરમાં જોઈ શકો, સમાધિ મંદિરે પણ બોર્ડ લાગી ગયું છે ઉપર લાઇટિંગ વાળું. સમાધિ મંદિરના લાઈવ દર્શન. ભરતભાઈ બાપસ્તરામભાઈ, સમાધિ મંદિરના લાઈવ દર્શન ઉપર બોર્ડ લાગી ગયું સમાધિ મંદિરનું. તો મિત્રો, આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. જીવનભાઈ મકવાણા બાપસ્તરામભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દઈ, મુકેશભાઈ ચાવડા બાપસ્તરામ. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 7:15, 7:20 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાય છે. કાલે રજાનો દિવસ છે રવિવારનો, તો કાલે 9 વાગ્યા બાજુ લેટ લાઈવ કરશું મિત્રો ચાલુ. આ બાજુ તમે જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે, ધજા ફરકી રહી છે બાપાની. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, બાપાની ધજાના લાઈવ દર્શન સુંદર મજાના મિત્રો. શામતભાઈ બાપસ્તરામભાઈ લાઈક સાથે જોડાઈ જશે લાઈવમાં. તો સુંદર મજાના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દઈ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે મિત્રો તમને લાઈવ દર્શન થઈ શકે. ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન. અશોકભાઈ દેવમરારી બાપા સીતારામભાઈ, જય બજરંગબલી. તો આજના લાઈવ દર્શન.
ધ્યાન મંદિર આવી જશે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. મેહુલભાઈ બાપા સીતારામભાઈ, તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના પણ લાઈવ દર્શન. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ધ્યાન મંદિરના સાવ નજીકથી દર્શન કરાવી મિત્રો. આ છે બાપાનું ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દઉં, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. નીરુ જોશી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વાઘેલા પંકજભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. સીકે ગેમિંગ બાપા સીતારામ, Radhe Radhe ભાઈ. અહીં ધ્યાનથી જોશો મિત્રો તો બાપાના તમને લાઈવ દર્શન થશે. વડની અંદર બાપાના સાક્ષાત અને આંખ, નાક, કાન મોં બધું દર્શન થશે. તો આજના સુંદર મજાના બાપાના દર્શન. મહાબલી અજીભાઈ બાપા સીતારામભાઈ. તો મહાબલી બાપા સીતારામ છે, તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તે પણ બાપાના વીડિયો મૂકે છે ભાઈ, તમે મુલાકાત લઈ શકો છો. રવિ દરબાર બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો આજના લાઈવ દર્શન.
શ્રી રામ જય જય રામ રે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ રે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ રે, શ્રી રામ જય રામ જય જય રામ,
રામ જય જય રામ રે, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય જય રામ રે, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ રે, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
બાપા બાપા સીતારામભાઈ.
જય જય રામ બાબા શ્રી રામ જય જય રામ.
તો આજના લાઈવ
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય જય
તો રવિ દરબાર બાબા સીતારામભાઈ, મુકેશભાઈ નાકરાની બાપા સીતારામભાઈ, તો આજના રાજ રામરાજ બાપા સીતારામભાઈ.
જય રામ
તો નવા મિત્રો એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના વલ્લભભાઈ બાપા સીતારામભાઈ, રમેશ હરી બેલડિયા બાપા સીતારામભાઈ, રામરાજ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. રણજીતભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે ભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના દીપકભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે.
જય શ્રી રામ. જય શ્રી રામ.
વલ્લભભાઈ બાપા સીતારામ, ભાવેશભાઈ વાઘેલા બાપા સીતારામભાઈ.
હવે જે ભાઈનો પ્રસાદ લેવા બાકી હોય, ભોજન શાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન.
જ્યાં બાકી એ દરેક ભાઈનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
આજના લાઈવ દર્શન
બાપા સીતારામ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સામે બાપાની બંડી પણ છે મિત્રો, બંડીના દર્શન. આ બાજુ ધુમા પણ છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો, ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. ધીમે ધીમે ટ્રાફિક વધતું જશે, કેમ કે કાલે રવિવાર હોવાથી આજે ટ્રાફિક ધીમે ધીમે વધશે મિત્રો. તો આજના લાઈવ દર્શન ટાઈગર બાબા સીતારામભાઈ, સુડેલ માતા, ખાનપુર બોરસથી. તો આજનો ટ્રાફિક જોઈ શકો એટલું છે તે. કરણભાઈ બાપા સીતારામ, હસમુખભાઈ બાપા સીતારામભાઈ, હરસુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. તમારું મોઢું બતાવો ભાઈ કરણભાઈ, ટાઈમ આવે ત્યારે હું મોઢું બતાવીશ ભાઈ, મારો વિડીયો મૂકી દઈશ. તો રામ રામ વૈષ્ણવભાઈ, આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન વિક્રમભાઈ ઉનાથી બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ સુધી રાખશું. ફરી પાછા સવારે 9 વાગ્યા પછી અથવા તો 9 વાગ્યા બાજુ લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ના ભાઈ, હમણાં ફેસ સાથે નહીં મૂકું, નિરાતે મૂકીશ ભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ, સંજયભાઈ બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભ રાત્રિ. અને લાઈવમાં જવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનું લાઈવ સુધી રાખીએ.